Mehsana શહેર નજીક તળેટી ગામના રસ્તે આવેલું બસો વર્ષ જૂનું સોમનાથ મહાદેવનું મંદિર ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર છે. પહેલા તેને ચેથરિયા મહાદેવ કહેવામાં આવતું, કારણ કે અહીં માનતા પૂરી થતા લોકો કપડાની ચીરી બાંધતા હતા. લોકકથા મુજબ ગાયો દૂધ વહેવડાવતા સ્વયંભૂ શિવલિંગ મળ્યું હતું. જાણીએ.
મારું નામ નરેન્દ્રભાઈ શામળદાસ પટેલ, પરા મહેસાણાનો રહેવાસી છું અને સોમનાથ મહાદેવ ટ્રસ્ટની અંદર મુખ્ય ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું છેલ્લા પંદર વર્ષથી. આ સોમનાથ મહાદેવ મંદિર એ મહેસાણા શહેરનું જૂનામાં જૂનું ઐતિહાસિક મંદિર છે, જેનું શિવલિંગ સ્વયંભૂ રીતે પ્રગટ થયેલું છે. આજથી પોણા બસો વર્ષની આસપાસ, એટલે બસો વર્ષ કે પોણા બસો વર્ષની આસપાસ આ મંદિર પ્રગટ્ય થયેલું, શિવલિંગ પ્રગટ્ય થયેલું. એ વખતે અહીંયા બિલકુલ વગડો હતો, ખેતરો જ હતા, પણ બાજુમાં ખેડૂતો હતા. અહીંયા ગાયો ચારવા આવતા, પછી ઈંટો પાડવા કુંભાર ભાઈઓ તાવડિયાના પેલા તરેટીના આવતા હતા. એમને ખોદ ખોદકામ દરમિયાન એમને આ શિવલિંગ એમને મળેલું અને એ શિવલિંગ મળવાનું કારણ કે એમની ગાયો હતી, અહીંયા આવતી હતી અને શેર છેલ્લા ત્રણ ચાર દિવસથી એ ગાય ઘેર પાછી બહુ મોડી જતી હતી. એમને શક પડ્યો કે રાત્રે દસ દસ અગિયાર વાગે ગાય હજુ કેમ પાછી નહીં આવી? તો જે જગ્યાએ શિવલિંગ આ છે એ જગ્યાએ દૂધની ધારા વહેતી હતી. પછી એ લોકોએ ખોદ્યું અને જોયું કે શિવલિંગ પ્રગટ થયું છે. ત્યારબાદ અમારા સીમાડામાં, એટલે મહેસાણા શહેરના સીમાડાની અંદર આ બે પ્રગટ થયેલા. થોડો સમય એમને બે બે થી ત્રણ મહિના સેવા કરી, પછી સેવા ન કરી શક્યા. ખેડૂત માણસો હતા અને ધંધા રોજગારવાળા હતા, ગરીબ માણસો હતા. પછી એમને અમારા પરામાઈને વાત કરી કે આખું જે મંદિર છે એ તમે હવે સંભાળી લો. અને ત્યારથી છેલ્લા દોઢસો વર્ષથી મહેસાણા ગામનો અહીંયા વહીવટ ચાલે છે. મંદિર બી મહેસાણા ગામવાળા પરાના ભાઈઓ દ્વારા ઊભું કરવામાં આવેલું છે. અહીંયા આજુબાજુ તમે જોઈ શકો તો પઢારીઓ છે, પાછળ સત્સંગ હોલ છે, આવતા સાધુ સંતોની સેવા કરવામાં આવે છે અહીંયા. અને દર સોમવારે અહીંયા પુષ્કળ ભીડ રહે છે. શ્રાવણ મહિનાની અંદર દર સોમવારે પુષ્કળ ગીર્દી રહે છે અને લાઈનો લાગે છે અહીંયા. અને સવારે પખાલ પૂજા થાય છે. સવારે પખાલ પૂજા થાય, બપોરે અગિયાર બાર વાગે એની એની વિધિ થાય, ત્યારબાદ શણગાર કરવામાં આવે છે. દર સોમવારે આ મંદિરમાં શણગારથી એનો લોકોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે અને એ દરમિયાન દર સોમવારે પુષ્કળ ગીર્દી રહે છે. અને આજુબાજુની ગામના લોકોની તથા આજુબાજુના ગામના લોકોના ગામ લોકોવાળા જે જે છે એ પુષ્કળ અહીંયા આવે છે. અને ત્યારબાદ અમાસના દિવસ, શ્રાવણ વદ અમાસના દિવસે અહીંયા મોટો લોકમેળો ભરાય છે, જેની અંદર આજથી લગભગ મારી ગણતરી મુજબ એક લાખ વસ્તી ઉપર આ અહીંયા દર્શનનો લાભ લે છે. મેળો ભરાય છે અહીંયા, પછી નાના મોટા ચકડોળો થાય છે અહીંયા, સ્ટોલો નવા નવા ઊભા થાય છે. પોલીસ બંદોબસ્ત અમે માગીએ છીએ, પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવે છે. અહીંયા બપોરે જમણવારનું જે સ્વયંસેવકો માટે અહીંયા વિનામૂલ્યે જમવાની પણ વ્યવસ્થા પ્રસાદની અહીંયા કરવામાં આવે છે. દર સોમવારે પ્રસાદ આપવામાં આવે છે. આ રીતે બહુ જૂનું મંદિર અહીંયા છે મહેસાણા શહેરનું, અને સ્વયં શિવલિંગ મંદિર અહીંયા છે. એનું મહાત્મ્ય વધારે છે. જૂના જમાના અંદર એને ચેથરિયા મહાદેવ કહેતા હતા, પણ આજુબાજુ એ લોકો તાવડિયાવાળો આજુબાજુ તુવરની પેલા સૂર્યાની વાડ બનાવી અને અંદર શિવલિંગ હતું. એટલે એ વખતે કોઈ પણ માનતા કોઈ માને તો એની માનતા પૂરી થાય તો એક કપડાનું કપડું એ જે થુરિયાની વાડને લગાવી દેતા હતા અને માનતા પૂરી થતી હતી બહુ જૂના કાળમાં. એ ત્યારે એ વખતે આ સોમનાથ મહાદેવ એ ચેથરિયા મહાદેવ તરીકે ઓળખાતા હતા. છેલ્લા પચાસ સાઠ વર્ષથી પછી એનું નામ બદલી અને સોમનાથ મહાદેવ ગામ લોકો દ્વારા રાખવામાં આવ્યું છે. અને આવું મંદિર બહુ સ્વયં શિવલિંગવાળું મંદિર બહુ મહેસાણામાં તો કોઈ છે જ નહીં, એ રીતે જૂનું છે. અને સ્વાધ્યાય અહીંયા ચાલે છે, ભજન કીર્તન ચાલે, પ્રોગ્રામ, લોકોની સેવા ચાલે છે. અહીંયા અહીંયા સેવાકીય પ્રવૃત્તિઓ પુષ્કળ ચાલે છે.